બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણી પૂર્વે આશા વર્કર બહેનો અને શિક્ષકોનો સરકાર સામે મોરચો. ડીસા તાલુકાની આશા વર્કર બહેનોના ધરણા, માંગણીઓ ન સંતોષાતા આશા વર્કર બહેનોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. લોકસભાની ચૂંટણી ગમે તે ઘડીએ જાહેર થવાની શક્યતા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પડતર માંગણીઓ મુદ્દે શિક્ષકો અને આશા વર્કર બહેનોએ સરકાર સામે મોરચો માંડ્યો છે. જેમાં ડીસા અને દાંતા તાલુકાની આશા વર્કર બહેનોને છેલ્લા દસ માસથી વેતન ન મળતા કંટાળીને આખરે મામલતદાર કચેરીના પ્રાંગણમાં ધરણા ઉપર બેસી જઈ લોકસભાની ચૂંટણીના બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. સરકારના મહિલા સશક્તિકરણના દાવા વચ્ચે આશા વર્કર બહેનોને છેલ્લા દસ માસથી સરકાર દ્વારા પચાસ ટકા ટોપઅપ અને પચીસો માસિક વેતન ચૂકવવામાં આવ્યું નથી, જેના માટે બહેનોએ વારંવાર આંદોલન કર્યા છે. તેમ છતાં ડીસા અને દાંતા તાલુકાની આશા વર્કર બહેનોને પગાર હજી પણ ચૂકવાયો નથી. ગામડે ગામડે ફરી આરોગ્યની સેવાઓ ઘર ઘર પહોંચાડતી બહેનોને સમયસર પગાર ન મળતા કાળઝાળ મોંઘવારીમાં તેમની હાલત કફોડી બની રહી છે. ત્યારે આજે ડીસા તાલુકાની તમામ આશા વર્કર બહેનો મામલતદાર કચેરીના પાર્કિંગ શેડમાં ધરણા ઉપર બેસી ગઈ હતી અને સરકાર અને મુખ્યમંત્રી વિરોધી નારા લગાવીને તાત્કાલિક વેતન ચૂકવવામાં નહીં આવે તો ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ અંગે આશા વર્કર નૈના પરમાર અને પ્રિયા ગોસ્વામીએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી અમને પચાસ ટકા ટોપઅપ વધારો અને પચીસો માસિક વધારો ચૂકવવામાં આવ્યો નથી, જેના માટે અમે વારંવાર આંદોલનો અને સરકારમાં રજૂઆત કરી છે. તેમ છતાં પણ અત્યારે આશા વર્કર બહેનોને વેતન ચૂકવાયું નથી. ત્યારે સરકાર આશા વર્કર બહેનોને તાત્કાલિક વેતન ચૂકવે, લઘુત્તમ વેતન શરૂ કરે, ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે અને બહેનોને કાયમી કરે તેવી માંગણી છે. જો સરકાર અમારી માંગણી નહીં સાંભળે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને ચૂંટણીમાં સરકાર વિરુદ્ધ પ્રચાર કરીશું.
મારું નામ પરમાર નૈનાબેન છે. છેલ્લા એક મહિનાથી અમે પોતાની કામગીરી હડતાલ રહી અને હડતાલ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે, તો હજુ સુધી કોઈને અમારા તાલુકા જિલ્લા લેવલે હજુ સુધી કોઈને સાંભળ્યું નહીં. અને છેલ્લા આઠ નવ દિવસ જિલ્લા પંચાયત અ, આગળ અમે ભૂખ હડતાલ પર ઉતર્યા છે, તો બીજા તાલુકામાં કોઈ ગયા પચાસ ટકા ચોક વધારો, પણ ડીસા તાલુકા હજુ બાકી અ, રહી ગયો છે. તો શું છે તકલીફ આ તાલુકામાં? તો હજુ ડીસા તાલુકાનો હજુ કોઈ પચાસ ટકા વધારો ચૂક્યો નહીં. અને અ, જો આ પચાસ ટકા વધારો નહીં ચૂકવાય તો આવનારી લોકસભાની ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું. અને સરકારશ્રીને અમારી એટલી જ માંગણી છે કે આ વધારો જે નહીં ચૂકવાતો તો અમારો લઘુત્તમ વેતન શરૂ કરે અને એનસીટી પ્રથા બંધ કરે અને બહેનોને કાયમી કરે.